નમસ્કાર, હું છું હિના. ભર ઉનાળે પાણીનો પોકાર ઉઠી રહ્યો છે ગુજરાતમાં. Banaskantha જિલ્લામાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સમગ્ર વિસ્તારમાં પાણીની અછત સર્જાતા ખેડૂતો સૂકા ભટ્ટ બન્યા છે, જે બાદ સમગ્ર વિસ્તારમાંથી સીપુ ડેમમાંથી કેનાલ મારફતે પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ભારત કૃષિ પ્રધાન દેશ છે, જ્યારે ગુજરાતના અનેક જિલ્લાઓ પણ કૃષિ પર નિર્ભર છે, જેમાં સૌથી શીર્ષ પર આવે છે Banaskantha. Banaskantha જિલ્લો ખેતી અને પશુપાલન પર આધારિત જિલ્લો છે. અહીંયા મોટાભાગના ખેડૂતો ખેતી અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ સમગ્ર વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી દિવસે ને દિવસે પાણીના તળ નીચે જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જોવા જઈએ તો પાણી વગર કંસારી, વિઠોદર, બાયવાડા, જાવલ સહિતના અનેક ગામના ખેડૂતો અને ખેતરોના હાલ બેહાલ થયા છે.
પાણી આ હવે ત્યાં તળાવ ઉડે જાય છે, બરાબર. હવે આ હવે પાણી હોય તો ઠીક છે, કે કાંટો કોમ છે. અત્યારે આ જમીન ભળો પડી છે, આ હાલ હમતવાળી જમીન પડી છે. આ પાણી ફૂલ હોય તો હમણાં બહાર લીલી સમ થઈને ઊભી હોત, પણ જો હવે ફુવારા છે તો આ પાણી પોકે છે, બાકી ખોડાથી તો કોઈ પાણી પીએ નથી.
કોઈ સીપુ ડેમ બાજુ નહેરોનું કામ ચાલુ કરે અને અમારા વિસ્તારમાં પાણીની આવક થાય એવું કંઈક કરીએ. અમારે અત્યારે આ પાણીની અછતના કારણે હાલ ગાય ભેંસો બહુ પહેલાં રાખતા, અત્યારે આ ઘાસચારાની અછતના કારણે ગાય ભેંસોને પણ બહુ ઓછું થઈ ગયું છે. એટલા માટે અમારા વિસ્તારમાં પાણીની અછતના કારણે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમારા વિસ્તારમાં આ પાણીની કેનાલો બેનાલો કોઈ વ્યવસ્થા કરે અને અમારા સુધી પાણી પહોંચાડે.
છેલ્લા કેટલાક સમયથી દિન પ્રતિદિન બનાસકાંઠાના અનેક વિસ્તારમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. ગામના ખેડૂતો ખેતી કરી શકતા નથી, ત્યારે પશુપાલકો સામે પણ મોટી સમસ્યા ઊભી થઈ છે.
હવે એક વાત, હાલ અમે દૂધણું રાખતા હો તો દૂધણામાં હવે ચાર પાંચ ગાયો રાખતા હોય, એમાં હવે પાણી જો ઓછું એટલે જો વાવેતર કરવા જાઓ તો ઢોરોને ઘાસચારો ન થાય, જો ઘાસચારો કરવા જાઓ તો ઘરે ખાવાના દોણા ન પાકે, એવી અમારે સમસ્યા પાણી મોટી મોટી છે. તો જો આપણે જળ સંગ્રહ હાલ સીપુ ડેમની બીજું છે, જો નહેરોની બીજી વ્યવસ્થા છે, પણ હવે પાણી ના આવે એટલે તો એ નહેરોનું બીજું તો શું કામ આવે સાહેબ?
પાણીની પોકારને લઈને આસપાસના અનેક વિસ્તારોમાંથી લોકો હિજરત કરવા મજબૂર બન્યા છે. જણાવી દઈએ કે અગાઉ અનેક વખત ખેડૂતોએ આ સમગ્ર મામલે પ્રશાસન સામે માંગ કરી છે કે સીપુ ડેમમાંથી કેનલ મારફતે જો આ ગામડાઓમાં પાણી આપવામાં આવે તો જ ખેડૂતો ખેતી અને પશુપાલન કરી શકે છે, નહીં તો આગામી સમયમાં સ્થિતિ વધુ ખરાબ થઈ જશે.
Banaskantha જિલ્લામાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે ત્યારે ખેડૂતોની ચિંતા વધી છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો, ત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળાની અંદર જે Banaskantha જિલ્લામાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખેતી નથી કરી શકતા. ત્યારે ખેડૂતોની પણ માંગણી છે કે જે સીપુ ડેમ છે અને સીપુ ડેમની અંદરથી જો કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવે તો ખેડૂતો છે તે અહીં ખેતી કરી શકે. મહત્વની વાત છે કે ખેડૂતોનું કહેવું છે કે અત્યારે જે પરિસ્થિતિ પરિસ્થિતિ છે તે પ્રમાણે જો આવી આવી પરિસ્થિતિ રહેશે તો આવનારા સમયમાં જે ખેડૂતો છે તે ખેતી અને પશુપાલન પણ નહીં કરી શકે. ત્યારે ખેડૂતો માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે કેનાલ બનાવવામાં આવે અને કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવે. કમલેશ નાભાણી, GSTV.